મુલકમાં બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે તેનાથી તો મળતી વિગતો અનુસાર Delhi માં આપની કારમી હાર થઈ ચૂકી છે અને ભાજપની ભવ્ય જીત દિલ્હી ખાતે નોંધાઈ ચૂકી છે. અને તે અંતર્ગત જે પ્રમાણે વિધાનસભા ચૂંટણીમાં ભાજપને 47 તો આપ 23 બેઠકો પર આગળ હોવાનું પણ આંકડા સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ અને રાજનાથ સિંહે દિલ્હીની જનતાનો આભાર પણ વ્યક્ત કર્યો છે. ત્યારે કેજરીવાલે પણ દિલ્હી ચૂંટણીમાં હારની જવાબદારી પોતે સ્વીકારી લીધી છે. પ્રજાનો જે નિર્ણય છે તેને શિરોમાન્ય ગણાવ્યો છે. કેજરીવાલે કહ્યું છે કે હવે અમે દિલ્હીની અંદર વિપક્ષની ભૂમિકા નિભાવીશું. ત્યારે Delhi માં આપની કારમી હાર થઈ ચૂકી છે, જેને અરવિંદ કેજરીવાલે શિરોમાન્ય ગણાવી છે. પ્રજાએ જે ચુકાદો કર્યો છે તેને તેમણે વધાવ્યો છે. Delhi માં ચૂંટણીમાં ભાજપ 47, આપ 23 બેઠકો પર આગળ હોવાના આંકડા સામે આવી રહ્યા. પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ અને રાજનાથસિંહ સહિતના જે દિગ્ગજ નેતાઓ છે ભાજપના, તેમના દ્વારા દિલ્હીની જે જનતા છે તેમનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો આ તરફ કેજરીવાલે પણ દિલ્હી ચૂંટણીમાં જે હાર છે થઈ ચૂકી છે આમ આદમી પાર્ટીની, તેની જવાબદારી લઈ લીધી છે. ત્યારે કેજરીવાલે નિવેદન આપતા જણાવ્યું છે કે વિપક્ષની ભૂમિકા હવે અમે લોકો Delhi માં નિભાવીશું. વિધાનસભા ચૂંટણીમાં ભાજપને 47 તો આપ 23 બેઠકો પર અત્યારે આગળ જોવા મળી રહી છે. અત્યારે કેજરીવાલ છે તેમના દ્વારા પોતાની જે હાર થઈ ચૂકી છે તેની જવાબદારી પણ લેવામાં આવી છે અને ત્યારબાદ તેઓએ એવું પણ કહ્યું છે, સામે આવી અને એક નિવેદન પણ આપ્યું છે અને તેમાં તેઓ કહી રહ્યા છે કે જે પણ હાર થઈ ચૂકી છે દિલ્હીની અંદર, જે પણ કસર બાકી રહી છે તે કસર હવે અમે પૂરી કરવાની કોશિશ કરીશું. સાથે જ તેઓએ કહ્યું છે કે જે જનતાએ નિર્ણય કર્યો છે, જે ચુકાદો કર્યો છે તે હવે શિરોમાન્ય છે અને હવે અમે દિલ્હીની અંદર વિપક્ષની સારી એવી ભૂમિકા ભજવીશું. Delhi માં હવે ભારતીય જનતા પાર્ટી છે, કમળ ત્યાં ખીલી ચૂક્યો છે, ભાજપની ત્યાં ભવ્ય જીત થઈ ચૂકી છે. 27 જેટલા વર્ષ પછી ભાજપે ત્યાં ફરી સત્તા મેળવી છે. તો પીએમ મોદીએ ટ્વીટ કરી અને શુભેચ્છાઓ પણ પાઠવી છે, જેમાં Delhi માં ભવ્ય જીત બાદ હવે વડાપ્રધાન મોદીએ પણ જનશક્તિ છે તેને સર્વોપરી કહી અને એક ટ્વીટ કર્યું છે. તેમાં તેઓએ જનતાનો આભાર વ્યક્ત કર્યો છે, દિલ્હીની જનતાનો આભાર વ્યક્ત કર્યો છે. આ સાથે જ તેઓએ જે કાર્યકર્તાઓ છે તેનો પણ જોમ અને જુસ્સો તેઓ વધારશે અને તેઓની પણ તેઓએ જે દિલ્હીની અંદર વિકાસ જે કાર્યો કરવાના છે તેને અમારી ગેરંટી છે તેવું કહી અને તેઓએ જણાવ્યું છે કે તે તમામ વિકાસ કાર્યો છે તેમાં હવે અમે કોઈ કસર બાકી નહીં છોડીએ. વિકાસ અને સુશાસન છે તે હવે દિલ્હીની અંદર સ્થાપિત થશે. દિલ્હીની સેવામાં અમે સતત સમર્પિત રહીશું તેવું પણ વડાપ્રધાન મોદી દ્વારા આ ટ્વીટની અંદર કહેવામાં આવ્યું છે.